મારું નામ સંજયભાઈ ઠાકર, પ્રમુખ ગઢડા કેળવણી મંડળ. આપણા તળાજા અષ્ટાંગ આયુર્વેદ ધામના સુપ્રસિદ્ધ વૈદ્ય શ્રી મહેન્દ્રસિંહજી સરવૈયાનું આયુર્વેદ કથાનું આયોજન આપણે આગામી તારીખ સત્તર માર્ચ અને રવિવારે પટેલ સમાજની વાડી ખાતે આપણે રાખેલું છે. અને મહેન્દ્રસિંહજી એ એમના આ કથાની અંદર આયુર્વેદને એટલી સરળ ભાષાની અંદર પીરસે છે કે સામાન્યમાં સામાન્ય મનુષ્ય પણ આયુર્વેદના જે ગૂઢ રહસ્યો છે એને સમજી શકે અને આયુર્વેદના આ રહસ્યો એ જીવનશૈલીને લગતા હોય છે. દવાઓની, ઔષધોની વાત તો થાય છે, પરંતુ એની સાથે માણસની જીવનશૈલીની પણ વાત થાય છે. એ ખરેખર ખૂબ જ ઉપયોગી છે. એટલે ત્રણ કલાકની કથામાં માણસ પોતે મહારોગથી બચી શકે એવું પણ એક જ્ઞાન એ મહેન્દ્રસિંહજીની કથામાંથી મળી શકે એવું છે. એટલે અમે આ એક આયોજન કર્યું છે. આ કથાની સાથોસાથ અમે લોકોને આયુર્વેદનું સાહિત્ય મળે, પછી પોતાના ઘરે વાવી શકે એ રીતે લીમડાની ગળો, એના ટુકડાઓ એ મળે અને એની સાથે અત્યારે ચા પાણીનું ખૂબ ચલણ છે, પણ એ ચાની બદલે આપણી જે દેશી મેથી છે એ મેથીની પણ કોફી બની શકે. એટલે આ મેથીની કોફી પણ અમે જે શ્રોતાઓ સાંભળવા આવશે એને આપવાના છીએ.